અહીંયા ચારે ચાર સંજ્ઞા આપી છે આપણે. દ્રવ્યવાચક, અહીં સાંભળી લેજો, તમારે જીતશો તો જ તમને નિયમ ખબર હશે. તો ચારે ચાર પ્રકારની સંજ્ઞા છે: જાતિવાચક, વ્યક્તિવાચક, દ્રવ્યવાચક અને સમૂહવાચક. હવે અહીંયા બધી ભેગી કરશે. દરેક ટીમમાંથી એક જણો આવશે ને કોઈ પણ 8 ચીઠી લઈ જશે. એટલે દરેકના ગ્રુપમાં 8 ચીઠી હશે, પણ એક સરખી નહીં હોય. તો તમારે શું ટાર્ગેટ છે? એક સરખી 8 ચીઠી થવી જોઈએ. પછી વ્યક્તિવાચકની તમારી પાસે જાજી છે તો તમારે વ્યક્તિવાચકનો ટાર્ગેટ રાખવાનો. તો એ કેવી રીતે બીજી મળશે તમને? તો તમારે સામેવાળા ટીમને એક આપવાની ને એક લેવાની. એ તમે ગમે ત્યાં જઈ શકશો ફરીને. સૌથી પહેલાં જેની 8 જોડી બની જશે એ જીતશે. રેડી? અહીં કરો, હજી એકવાર સમજાઈ દઉં સાહેબ. આમાંથી દરેક આવશે, 8 ચીઠી લઈ જશે. એ 8 ચીઠી જુદી જુદી હશે. એમાં ઝાઝા શબ્દ છે એ જોડી તમારે 8 બનાવવાનો ટાર્ગેટ રાખવાનો. તો જે નથી એ સામેવાળાને આપીને એક લેવાની, એક દેવાની, બરોબર? એ તમને નહીં કે હું તને આપું છું, કહેવાનું કોઈ નથી. તમારે આમે સ્વાભાવિક છે, તમારે જરૂર છે, તમે આપશો એને. તમારે નહીં જરૂર એક જ દેવાની ને એક લેવાની. એક હાથ સે લે, એક હાથ સે દે, એમ જ. બે કોઈ નહીં દે. રાખી દો, વચ્ચે રાખો. સાહેબ હાલો, તમારી ટીમમાં એક આવી જાય, લઈ જાઓ 8 ચીઠી. 8 ચીઠી હાલો ફટાફટ, બધા એક એક ટીમને આવી જાય. 8 8 ચીઠી લઈ લે. જેટલી ઝડપથી લેશું એટલું ઝડપથી થશે. એક એક જણો જ આવે ટીમ વતી. એક દ્યો, એક દ્યો ને એક લ્યો. એવું નહીં બોલવાનું નીતાબેન, એક તમે હારી જાઓ. જોતું છે એવું પૂછતું, તમે હારી જાઓ. જેને જોડી થાય આ મારી પાસે આવે એ જીતી જશે. પેલા જોડી થશે. એક દેવાની એક લેવાની સાહેબ. ન જો એવું નહીં ચાલે, એને જ લઈ લીધી ને ફરજિયાત. એની લઈ એટલે પછી ટીમ બદલાઈ નાખવાની.
વ્યક્તિવાચક છે, સામેવાળા પાસે વ્યક્તિવાચક નથી તો પાછી નહીં
એ લઈ લેવાની, બીજા ટીમમાં જવાનું. એટલે તો જ હરભર થશે, તો જ બદલાશે. એકને એક જગ્યાએ રહેશો તો કાંઈ ફેર નહીં પડે. એ જેટલા ફરશો ને એટલા જ તમને મળશે, એમને એમ નહીં મળે. એવું નથી બોલવાનું. એ બેન આપવાનું કોઈ પણ લઈ લ્યો, બદલાવા માંડો એટલે થઈ જશે. મારે ચીઠી બદલાવો. તમે તો કોકને હરાવો છો એમને બેયને સાહેબ. એની ટીમ ક્યાં છે એ જ નથી ખબર આયા. એમ નહીં બેન.